મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને તમે આપણે બધું જોતા હશો કે ક્યાં છું હું. તો મિત્રો, આપણે મોર્નિંગમાં આવી ગયા છીએ ચલાળા, કારણ કે આપણે નવા વર્ષના આવ્યા નહોતા, તો આપણે બધાને મળવા આવી ગયા છીએ. સૌ પ્રથમ તો આપણે મમ્મી મળી ગયા છે. કેમ છો મમ્મી?
મજામાં હો ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મેં કીધું નવા વર્ષનું આપણે મમ્મી તો આવ્યા હતા, પણ મામીને અને મામાને બા દાદાને બધાને મળી આવવું.
હા ભાઈ, આવવું પડે ને નવા વર્ષનું મળવા, ચલાળા આટો મારવા.
હા, ચલાળા આટો મરાઈ જાય ને. અહીંયા આપણે મિત્રો મસ્ત મજાનું આવતા વેત મમ્મીએ પાણી ગરમ મૂકી દીધું છે. મમ્મી, આપણે અહીંયા ઓલું હીટર કે એવું કાંઈ નહીં, આની જેવું ગરમ પાણી ન થાય નહીં?
તમારે હીટરનું પાણી ઘડીકમાં ઠરી જાય ને અમારે અહીંયા ગેસ ચૂલાનું પાણી ઠરે નહીં અડધી કલાક પડ્યું રહે.
હા, અડધી કલાક ઠરે નહીં. જોઈ શકો છો આપણે ચૂલાનું પાણી. આવું તમારે મિત્રો જે લોકો વિદેશમાં રહેતા હોય, અમદાવાદમાં, મુંબઈમાં, ત્યાં આવું જોવા નહીં મળે. આમાં મિત્રો આપણે ગરમ પાણી થાય, એમાંથી આ ડીશ ઢાંકી દેવાની ને આમાં આપણે છાણા અને લાકડા ને એવું નાખવાનું ને મમ્મી?
હા, આપણે બંતણ લાકડા નાખીને ચૂલો જગવાનો.
હા, લાકડા નાખીને ચૂલો જગાવવાનો એમ ને?
અને ઓલું તો હું ઇલેક્ટ્રિક, તમારે ઇલેક્ટ્રિક તાપથી થાય.
હા, ઇલેક્ટ્રિક તાપથી થાય.
હા, અને આપણા લાકડાનું બણતણ બાળીને આપણે કરવાનું પાણી ગરમ.
ઓકે, તો સારું, ચાલો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ,
હાલો પછી નાસ્તો પાણી
કરી લઈએ. અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. મસ્ત મજાની મમ્મી રસોઈ કરે છે અને આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. અને તમે જોઈ શકો છો કે આપણે આ વસ્તુ આપણે ગામડામાં પરંપરા હજી શરૂ છે કે આપણે શું કહેવાય મમ્મી, આ ભોળાનાથનો અને અન્નપૂર્ણા દેવી કહેવાય ને?
હા, એ આપણે અન્નપૂર્ણામાં કહેવાય.
હા, અન્નપૂર્ણામાં કહેવાય. તમે જોઈ શકો છો કે આપણે ભોળાનાથ કાંક ભિક્ષા માંગવા આવે છે અને અન્નપૂર્ણા માતાજી આપણે દે છે. તો મમ્મી શું કેવું, એવું જ છે ને કહાની?
હા, એ આપણે રસોડામાં અન્નપૂર્ણામાં રાખવા પડે. આપણે અન્નપૂર્ણામાંનું રાખવી તો આપણે ઘરમાં વસ્તુમાં બહુ બરકત આવે.
હા, બરકત આવે. ને અહીંયા આપણે મંથનભાઈ આવી ગયા છે. કેમ છો?
બસ મજામાં.
તબિયત પાણી સારા?
હા હો.
અને સ્કૂલેથી આવી ગયા એમ ને?
હા.
અને આપણે આ શું લાવ્યા મિત્રો? આપણે કેજીએફ માં યશ છે, કેજીએફ પિક્ચરમાં યશ છે, ઈ જ છે ને?
હા હો.
ઓકે, એનું આપણે આ પ્રિન્ટ કરી છે કે શું કર્યું?
નહીં, દોયડું છે દોસ્તારમાંથી.
તો હા, દોસ્તારમાં જોઈ જોઈને દોર્યું છે.
હા, કટિંગ કર્યું, આખી કાર્ડ શીટ આવે ને એમાંથી દોસ્તારે આપ્યું ને એને કટિંગ કરેલું છે ને તે મેં કટિંગ કરી નાખ્યું સાઈડ સાઈડમાંથી અને પછી બોર્ડર કરીને પછી દોરી નાખ્યું.
હા, ઓકે, વાહ ભાઈ વાહ. મિત્રો, કેજીએફ પિક્ચર જોયું હશે એને ખબર જ હશે કે આપણે યશ હીરો, એનું ચિત્ર મંથનભાઈ બહુ મસ્ત દોર્યું છે. શું કેવું મંથનભાઈ?
હા હો.
ઓકે, ને અહીંયા આપણે મમ્મી આપણે રસોઈ મસ્ત મસ્ત બનાવવા માંડી છે. પેલા વેલા તો આવતા હવે પાપડ તળે. મમ્મી, પાપડ શેના છે આપણે?
પાપડ ચોખાના ને ઘઉંના.
ચોખાના ઘઉંના મિક્સ. વાહ ભાઈ વાહ. અને એક બાજુ અહીંયા આપણી દાળ થાય છે અને દાળ ભાત બનાવવાના છે એમ ને,
હા, દાળ ભાત રોટલી.
અને શાક.
હા
વાહ ભાઈ વાહ. ઓકે, રસોઈ કરી નાખો, પછી આપણે જમી કરવીને ફ્રી થઈ જઈએ અને બપોર પછી આપણે દાન બાપુની જગ્યામાં જાશું.
હા, દર્શન કરવા જઈએ આપણે.
હા, દર્શન કરવા જાશું. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ મામાના ઘરે અને અહીંયા આપણી ચીકુડી પેલા વેલા મિત્રો આવતા જ કેવડી મોટી બે માળ જેવડી છે. અને ઘર પણ આપણે ગામડામાં તો મિત્રો હોય જ બહુ મોટા ને. અહીંયા આપણે વાવેલા છે રીંગણા, રીંગણી છે અને એમાં આપણે ઝીણા ઝીણા રીંગણા પણ આવી ગયેલા છે. હા મિત્રો, હું તમને કહું છું ને, ગામડે બહુ મોટું હોય. આપણે સરસિયા ગયા હતા, આપણે વડોદરાથી મહેમાન આવ્યા હતા, તે વ્લોગમાં તમને દેખાડ્યું હતું. ત્યાં પણ આપણે રીંગણી ને સીતાફળ ને એવું બધું ટમેટા ને હતું. અને અહીંયા આપણે મમ્મી, શું કેવું મમ્મી?
મજામાં હો હર્ષભાઈ, કેમ છે?
બસ મજા મજા છે. આપણે ચીકુડી મમ્મી આ તો હજી કાંઈ નથી અહીંયા.
અરે આ ચીકુડી તો 3-4 માળની હતી, પણ ઓલું વાવાઝોડું ન થયું તો આ ચીકુડી બહુ પડી,
હા હા, આપણે વાવાઝોડું, હા, એમાં બટકી ગઈ હતી નહીં હાવ.
ભટકી ગઈ હતી. પછી આ 3 માળ છે આ ચીકુડીને.
હા, ત્રણ માળ થયા. પેલા તો બહુ મોટી હતી મિત્રો.
હા, અને અમારા
અહીંયા તમે જો, અહીંયા બધી આપણે ફેલાઈ ગયેલી હતી. અત્યારે તો આપણે અવડી જ છે. અને સામે પાત્રાના પાન છે. એમ પાત્રાના પાન આપણે વાવેલા છે, તો એમ કેમ ગામડામાં બધી પાત્રાના પાન વાવે?
ગામડાના માણસો જિંદગી બહુ સરસ જીવે કે જો ઈ દૂધ, છાશ, ઘી બધું ચોખ્ખું ખાય અને એ દવાવાળી વસ્તુ, દવા વિનાની વસ્તુ ખાય.
હા, ચોખ્ખો. હા, દવા વિનાની વસ્તુ.
તો આ ગામમાં આપણે પાત્રા છે, આ બધું લેવા જાય તો એ બધું દવા છાંટેલું હોય.
હા, દવા છાંટેલા.
અને આ લોકો ગમે એ માણસોને જગ્યા હોય એટલે પછી વાવી દે, તે દવા વિનાની વસ્તુ થાય.
હા, દવા વિનાની વસ્તુ થાય. સાચી વાત છે મિત્રો, આપણે દવા વિનાની વસ્તુ થાય. ને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ચૂલે મસ્ત મજાના રોટલા કે એવું કાંઈ બનાવવું હોય તો એની માટે લાકડા છે. અને આપણે આ છાણા જે આપણે સિટીમાં માણસોને ગમે ને નહીં, આપણે છાણાના ઓલા રાખે. હે મમ્મી, આનો ધૂપ બહુ મસ્ત થાય, સ્પેશિયલ ધૂપ માટે.
અમે ધૂપ કરવા હાટું ચાણા રાખવી છે.
હા, ધૂપ કરવા માટે જ.
ધૂપ કરવાનો શુક્રવારે આપણે માતાજીનો ધૂપ થાય.
હા, ધૂપ થાય. અને આ બધા આપણે પાત્રાના પાન.
અને આ બધા પાત્રા છે.
મમ્મી, હમણાં તો આપણે વરસાદ બહુ પડ્યો એમાં આવા થઈ ગયા ને.
હા, વરસાદ આવા બહુ પડ્યો ને એટલે પાત્રાના પાન થઈ ગયા આવા, એટલે હવે બધાય નવા પાન આવ્યા છે.
હા, હવે બધા નવા પાન આવશે ધીમે ધીમે. અહીં આપણે નવા પાન આવી ગયા છે.
જો આવું ચોખ્ખું રાખવું પડે હો હર્ષભાઈ, નકર પાતરા વાતરા કઈ થાય નહીં.
હા હા, ચોખ્ખું રાખવું પડે એમ.
ચોખ્ખું રાખવું પડે, બધી જમીનને હાઈ ક્લાસ રાખવી પડે,
વાહ ભાઈ વાહ, ટાઈમ ટુ ટાઈમ પાણી પાવું પડે.
પાણી પાવું પડે, તૈસા દવા વિના વસ્તુ થાય.
હા, એ વાત સાચી, તઈ દવા વિનાની વસ્તુ થાય. મમ્મી, ઓર્ગેનિક વસ્તુ ખાવામાં આપણે અમરેલી બાપુજી એને એક ફાર્મ હાઉસ બનાવ્યું, ત્યાં આમ ખાલી ઓર્ગેનિક જ, દવા વિનાનું બધુંય વાવવાનું,
આમાં તમારી આયુષ લાંબી થાય.
આયુષ લાંબી થાય. આ મિત્રો એ વાત સાચી છે કે આપણે ઓર્ગેનિક બધી વસ્તુ ખાવાથી આપણી આયુષ લાંબી થાય ને આપણે શરીરમાં કોઈ દી કઈ રોગ પણ ન થાય. તો ચાલો, તમને આ બધી વસ્તુ ને અમારું બધું કેવું લાગ્યું એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને હવે આપણે ઘર બાજુ જઈએ અને જમી કરવીને ફ્રી થઈ જઈએ અને ઘડીક વાર કરીએ આરામ, બરોબર ને મમ્મી?
આવો હાલો જમી લેવી.
હા, જમી લઈએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ગુડ આફ્ટરનૂનમાં આપણે આજે જવાના છીએ દાન બાપુની જગ્યામાં, જે આપણે ચલાળાની જૂનામાં જૂની જગ્યા છે. અને શું કેવું, મમ્મી અહીંયા આવી ગયા છે, સામે આપણે છોકરા ક્રિકેટ રમે છે અને અહીંયા અમારે ધ્રિતિબેન. કેમ છો ધ્રિતિબેન, કેમ છો? આપણે જાવું છે ને દાન બાપુની જગ્યામાં. હામું જ જો તું હેપી New યર કે મને હેપી New યર નથી કીધું.
હેપી New યર કે.
Happy New Year.
Happy new year. હાલો મમ્મી, આપણે દાન બાપુની જગ્યામાં જઈએ,
હાલો જઈને બધા યુટ્યુબ ફેમિલીને જગ્યા બતાવે છે.
દેખાડતા જઈએ. હા મિત્રો, આ તમે જોઈ શકો છો કે આપણે દાન બાપુની જગ્યામાં જાતા જ આપણને ગાયું મળી ગઈ છે. આપણે સંધ્યા તાણે ગાયું ને ટ્રેક્ટર ને આપણે આ સિટીમાં તમારે જોવા ન મળે. મિત્રો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે કેવું વાલું આપણે ગામડું લાગે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ દાન બાપુની જગ્યામાં. મિત્રો, આપણે દાન બાપુની જગ્યામાં આવતા આપણે ગણપતિ દાદાની અહીંયા મૂર્તિ છે. અને આ મિત્રો એક વસ્તુ તમે દેખાડી હશે મેં આગળના બ્લોકમાં, અહીંયા આપણે ગણપતિ દાદાની મૂર્તિ છે. અહીંયાથી આપણે આમ પાછળની બાજુ જાતા જ અહીંયા આપણે હનુમાન દાદાની મૂર્તિ છે. આગળ ગણપતિ દાદા અને પાછળની બાજુ હનુમાન દાદા. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાની આપણે મૂર્તિ છે. તો ચાલો મિત્રો, આપણે આગળ આગળ જઈએ અને તમને હવે દાન બાપુના દર્શન કરાવીએ. આમાં ધ્રિતિબેન આવી ગયા છે. ધ્રિતિબેન, આપણે મજા આવે કે નહીં દાન બાપુની જગ્યામાં?
હા.
દાન બાપુની જગ્યામાં મજા આવે કે નહીં?
હા.
મજા આવે ને? ઓકે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા આપણે દાન બાપુનું મંદિર છે. શણગાર કર્યો છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત શણગાર કર્યો છે. બધાય કોમેન્ટ કરી નાખજો.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ દાન બાપુનો અંશ અવતાર છે, પૂજ્ય દાન મહારાજ. અહીંયા આપણે એની મૂર્તિ છે અને અહીંયા આપણી આ 1080 પારાની માળા સામે હતી તે અહીંયા ફરી ગઈ છે. મમ્મી, આ આપણે 1080 પારાની માળા દાન બાપુ પાસે હતી એટલે એ ફેરવતા કે શું કરતા?
હા, દાન બાપુ આ 1080 પારાની માળા કાયમ ફેરવતા.
ઓહો, 1080 પારાની મળે.
આપણે હો પરાય નથી ફેરવી શકતા અત્યારે.
હા, એ વાત સાચી. ઓકે, તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનું મંદિર છે અને એમાં આપણે 1080 પારાની માળા બેસાડી છે. અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને દાન બાપુની જગ્યામાં તો દર્શન કરવાની બહુ જ મજા આવી. અને અહીંયા આપણે મમ્મીએ મસ્ત મજાના આલુ પરોઠાનો પ્રોગ્રામ કર્યો છે.
આલુ પરોઠા બનાવવા પડે ને તો મહેમાન આવ્યો છે અમારે.
હા, મહેમાન, એ વાત સાચી. તો અહીંયા હા, તું કે મમ્મી?
દીકરો મહેમાન કહેવાય, દીકરો મહેમાન કહેવાય.
હા, તો અહીંયા આપણો વઘાર થાય છે. અહીંયા બટેટા, પછી આમાં ડુંગળી અને અહીંયા આપણો મસ્ત મજાનો મસાલો. મમ્મી અમારે બે ત્રણ વસ્તુથી આલુ પરોઠા બનાવે પણ એક નંબર બનાવે. હે મમ્મી? તો વઘારમાં આપણે રાઈ જીરું ને લીમડો એડ કરી દીધો છે,
સરસ બનાવે. હા, પછી આ કાંદા નાખી દેવાના.
કાંદા એડ કરી દેવાના. તો અહીંયા આપણી ડુંગળીની અને લીમડાની ગ્રેવી થાય ત્યાં મસાલો કરી નાખવાનો એમ ને?
હા, તો મસાલો કરી નાખી,
ઓકે, આમાં મમ્મી આ બટેકામાં અંદર જ નાખ દેવાનો પેલા બાફીને ચૂંદો કરીને?
બાફી નાખે પછી ચૂંદો કરીને આપણે આમાં મસાલો ગ્રેવી કરીને આમાં નાખી દઈએ.
અચ્છા, આમાં નહીં નાખવાનો એમ ને આપણે ડુંગળીમાં?
નહીં નહીં, એમાં નહીં નાખવાનું, આમાં અલગથી કરવાનું.
ઓકે, તો આમાં હળદર, પછી લાલ મરચું,
ધાણા જીરું પાવડર.
ધાણા જીરું પાવડર, ખાંડ અને મીઠું.